તો આ છે ભગુડા, ભગુડાના ડુંગર ઉપર છીએ આપણે. તો આ જો આ સામે મંદિરનો નજારો બધા દેખાય છે તમને. તો નીચે ગાડી હાલી જાય છે. આ ડુંગર ઉપરથી બધું દેખાય છે. નીચે ડેમ છે. આ અહીંયા ઉપરનું મંદિર છે જુઓ. ને અહીંયા વીડિયો ઉતારવાની સખત મનાય છે, એટલે આપણે વીડિયો અહીંયા ન ઉતારી શકીએ. જોઈ લો. હા, પાણીનું પરબ છે સામું છે. આ પક્ષીઓને પીવા માટેનું પાણી એમાં છે. પક્ષી જનાવર કોઈ પણ આવે પીવે. જો આ સીડી છે ચડવા માટે. જો અત્યારે આપણે નીચે ઉતરીને આવ્યા છીએ. આ દરવાજા છે એના ગેટ. ડુંગર ઉપર ઠેઠ છે, વાહન ઠેઠ વહી જાય. જો ફોર વ્હીલ વાહન કે ગમે ટુ વ્હીલ ગમે હોય ઠેઠ સુધી વહી જાય એવો રસ્તો છે. હાલીને આવ્યા હોય તો આ પગ પગ લક્ષ્ય હોય તો પડી જવાય એવું હોય છે, એટલો ઢાળ છે એની અંદર. જો આ નીચેનો દરવાજો છે, જોઈ લો. આમાં સીસીટીવી કેમેરા મેકેલા છે આમાં. મોગલધામ ભગુડાનું મંદિર. આ મુખ્ય દરવાજો છે ભગુડાનો, મેન દરવાજો. જો અહીંયા મોગલમાં માં લખેલું છે, અહીંયા ઊભા થઈ જોઈ લો.
હા, પાડો ફોટો પાડો. સરસ.
તો અમારા વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય વેલનાથ.